Hello friends, welcome to my blog. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? અને સાંજનો સમય છે તો સવારથી સાંજ તો મારે આજે ઘરની સાફ સફાઈમાં જ સમય સી વયો ગયો. અને રસોડાના જે બધા ખાના એ બધા આજે ધોયા અને બધા વાસણ ધોયા. અને પછી પથ્થર ઉપર, નાના નાના પથ્થર ઉપર મૂકેલા છે એની બધી સાફ સફાઈ કરી. અને આજ તો આખું ઘરનું જે કામકાજ છે એ બધું કરતાં કરતાં સાંજ પડી ગઈ. થોડોક ટાઈમ માટે હું સૂઈ ગઈ હતી અને તે પછી ઉઠી અને હું બનાવવા લાગી ગઈ છું સાંજની રસોઈ. અને આજે રસોઈમાં જો ફુલાવ ભાત છે એ હું બનાવું છું અને બીજા ગેસ ઉપર મેં ભીંડાનું શાક છે એ બનાવવા માટે મૂકેલું છે. અને ત્રણ વિસલ વાગી ત્યાં સુધીમાં તો આપણા ફુલાવ ભાત છે એકદમ છૂટા સરસ બની ગયા છે. અને આ ફુલાવર પણ ઉમેરાય, પણ મેં આ ફુલાવર આમાં નથી ઉમેર્યું, કેમ કે અમે લોકો ફુલાવર ખાતા નથી. ઘરમાં કોઈને ફુલાવર ખાવું જ કોઈને ગમતું નથી. ફુલાવરનું શાક તો અમે બિલકુલ બનાવતા નથી. અને અહીંયા ગુંદીનું જ રાયતું છે એ બનાવું છું, કેમ કે પુલાવ ભાત બનાવ્યા છે, સરસ લાગે એની હારે. અને એ પણ મેં આજે સિમ્પલ જ બનાવ્યું છે. અને ભીંડાનું શાક, પુલાવ ભાત અને ગુંદીનું રાયતું, રોટલી. અને આજની આ સાંજની ડીશ એકદમ સિમ્પલ જમવાની બની તૈયાર થઈ ગઈ છે. અને આજે તો એકદમ થાકી જ ગઈ હતી કે બહારથી કંઈક લઈ આવીને ખાઈ લેવી એવો ઠાકોડો લાગ્યો હતો. એ તો ઘરની બધી સાફ સફાઈ કરતાં કરતાં તે પછી મેં ઘરે જ સિમ્પલ રસોઈ બનાવી નાખી. અને સાંજે મહેમાન આવેલા હતા, એ લોકો માટે મેં ચા પાણી બનાવ્યા. અને હવે હું ચાના વાસણ ને એ બધું છે એ હું ધોઉં છું. સાંજનો ઘણો સમય થઈ ગયો છે અને કાલે છે શિવરાત્રિ. સક્કરિયા જટાણે સાંજે જ ધોઈ નાખું એટલે સવારે એકદમ ઇઝી બાફવાના રહે, કેમ કે સવારે ટિફિન કરવાનું હોય. અને મહેમાન આવ્યા હતા એટલે મારી એનજી પણ જો રમવા માટે થોડીક વાર માટે નીચે વહી ગઈ હતી. અને હવે સાંજનો ઘણો સમય થઈ ગયો છે અને હું એને રસોઈ, એટલે સોરી, હું એને લેસન કરાવું છું. અને અમે એને બહાર થોડા ઘણી વાતચીત કરવી છે. અને તે પછી હવે હું સૂઈ જાઉં, સવારે વહેલા ઉઠવી, કેમ કે કાલે શિવરાત્રિ છે. અને સક્કરિયાને સાંજે મેં એટલા માટે ધોઈ નાખ્યા, સવારે મારે ટિફિન કરવાનું હોય. બાય.